પણ પેલી જે ડાયલોગ બોલે તો ના આપો ના પેલે દૂર.
નમસ્કાર મિત્રો, રોહિત ઠાકોરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ બૂમ પડાવી રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ઠાકોર સમાજને ઘરવિહોણા કરી નાખ્યા હતા, ત્યારે ઠાકોર સમાજના રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોર આગળ આવ્યા હતા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને મિત્રો, ગબ્બર ઠાકોરે શું કહ્યું કે લોકો બૂમાબૂમ કરવા લાગ્યા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમે પણ ઠાકોર સમાજને સહાય કરવા માંગતા હોય તો જરૂરથી આગળ આવજો.
ખરેખર આ પેલી જે કહેવત, આ વખતે પ્રોગ્રામો ચાલુ ચાલુ હોય ને કન્ટિન્યુ, એટલે અવાજમાં થોડી, પણ પેલી જે ડાયલોગ બોલે તો ના આપો ના પેલે દૂર. તો અત્યારે જે આપણે બધા ભેગા થયા છીએ, અમારા જે Thakor samaj ઉપર જે અત્યાચાર, જે 150થી વધારે જે ઘરો પાડી નાખ્યા છે, તો સરકારને મારી ખાસ, અમારા સમાજની ખાસ વિનંતી છે કે અમારા સમાજને ન્યાય મળે એવી અમારા તરફથી સરકારને વિનંતી છે. જય માતા.
લાવ, આજ તો માઈકે ભારે હાથમાં આવ્યું. ભાઈ, સમાજ તકલીફમાં આવે એટલે બધી રીતે તકલીફમાં આવે, માઇકમાં તકલીફ પડી.